હલ હલ પાખણિયા બકરા ચારે ભાઠે હરજે, પાખણિયા બકરા ચારે રે, પાખણિયા બકરા ચારે ભાઠે હરજે, પાખણિયા બકરા ચારે રે. હાય વનવાગડામાં ચારે ભાઠે હરજે, વનવગડામાં ચારે રે. હાય અંબે જા. હલ બપોરનો સમય થઈ ગયો છે. હે, આજે બપોરનો સમય થઈ ગયો છે, તો લાવ પેલા મારા ભગવાનનું ભજન કરું અને પછી ભોજન કરું. કારણ કે ભજન કરવાથી ભક્તિ થાય અને ભક્તિ વિના ભોજન થાય. તો લાવ પેલા મારા ભગવાનનું ભજન કરી લઉં, પછી મારી કામણીમાં બટકુક રોટલો છે એનો ભોજન કરી લઉં. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે. જય જય દ્વારકાધીશ. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે. જય જય દ્વારકાધીશ. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે. તાળી પાડીને રામ નામ બોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. પછી અંતરના નાથ એવા ખોલજો રે, તાળી પાડીને તાળી પાડીને રામ નામ બોલજો રે.
અરે હા, મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત રાજ આજ મને યાદ કરી રહ્યો છે, તો લાવ આજ આપોઆપ મળી આવું. અરે ગોવાળ, મને ભૂખ લાગી છે.
અરે હા બાળક, એમ કે કે અરે ગોવાળ મને ભૂખ લાગી છે. તો હે બાળક, પેલા મેં મારા નાથનું ભજન કર્યું અને પછી મારી કામલીમાં બટકુક રોટલો હતો એનું મેં ભોજન કર્યું. બાળક બાળક બાળક, તો હું તને કઈ રીતે જમાડું બાળક, હું તને કઈ રીતે જમાડું?
અરે ગોવાળ, તમે તમારી કામણીમાં જોઈ તો જુઓ.
અરે હા, બાળક કોઈ ગાંઠીલો હોય એવું લાગે છે, મારું કેવું નહીં માને તો લાવ મારી કામળીમાં જોઈ તો જોઉં. અરે હા બાળક, હાલે તું રોટલો તું ખાઈ લે.
અરે ગોવાળ, હવે મારે પાણી પીવું છે.
અરે હા બાળક, તો એમ કહે કે અરે ગોવાળ મારે પાણી પીવું છે. તો હે બાળક, હું જે રસ્તે મારા પાખડિયા બકરા લઈને આવ્યો ને એ રસ્તે એક નદી હતી, નદી સાવ સુકાઈ ગયેલી હતી. આ પાખડિયા બકરા હું એ નદીમાંથી ચાલીને લાયો. હે બાળક, હું એ નદીના રસ્તા ઉપરથી લાયો, તો હું તને પાણી કઈ રીતે પી શકું બાળક, કઈ રીતે પી શકું?
અરે ગોવાળ, તમે જે રસ્તે આયા એ રસ્તે જોઈ તો જુઓ.
અરે હા, આ બાળક કોઈ ગઠીલો હોય એવું લાગે છે, તો લાવ એ કે છે તો એકવાર જોઈ તો જોઉં, કદાચ પાણી મળે તો એના ભાઈ. પાણીડા ભરવા હાલો ભાટી હરજી, પાણીડા ભરવા હાલો રે, પાણીડા ભરવા હાલો ભાટી હરજી, પાણીડા ભરવા હાલો રે. એ ખોબલાક ખોબલાક ભરે ભાટી હરજી, ખોબલાક ખોબલાક અરે રે પાણીડા ભરી પાછો હાલો ભાટી હરજી, પાણીડા ભરી પાછો હાલો રે.
પાણીડા ભરી પાછો હાલો ભાટી હરજી, પાણીડા ભરી પાછો હાલો રે.
અરે હા બાળક, હાલે આ પાણી તું પી લે બાળક.
અરે ગોવાળ, હવે મારે દૂધ પીવું છે.
અરે બાળક, તું એમ કહેશ કે એ ગોવાળ, મારે દૂધ પીવું છે, પણ બાળક આ બધા બકરા મારા પાખણિયા છે બાળક, હું તને કઈ રીતે દૂધ પાઉં?
અરે ગોવાળ, તમે તમારા પાકણિયા બકરા દોઈ તો જુઓ.
અરે હા, આ બાળક કોઈ ભાઠીનો હોય એવું લાગે છે, તો લાય મારા પાખણિયા બકરા દોઈ તો જોઉં. એ પાખણિયા દોવા હાલો ભાટી હરજી, પાખણિયા દોવા હાલો રે,
હાલો ભાટી હરજી, પાખડિયા તો હાલો રે.
પાખણિયા દોવા હાલો ભાટી હરજી, પાખણિયા દોવા હાલો રે રે. શેરગમા શેરગમા દોવે ભાટી હરજી, શેરગમા શેરગમા દોવે રે. પાખણિયા દોઈ પાછો આયો ભાટી હરજી, પાખણિયા દોઈ પાછો આયો રે. હાલે બાળક, આ દૂધ પી લે. અરે હા, આ બાળક કોઈ ચમત્કારી તો હોય એવું લાગે છે. હે, મેં મારા ભગવાનનું ભજન કર્યું અને પછી ભોજન કર્યું. મારી કામલીમાં જે કઈ પણ બટકુક રોટલો હતો એવું ખાઈ ગયો હતો, છતાંય મારી કામલીમાંથી બટકુક રોટલો નીકળે છે. જે રસ્તે આવ્યો એ રસ્તે એ નદી સાવ કોરી હતી, એ છલો છલ પાણીની ભરાઈને જાય છે. મારા બધા બકરા પાખણિયા હતા, એ બકરા બધા એ બકરા દૂધ આપે છે. તો લાવ એ બાળકને પૂછું તો ખરા કે હે બાળક, તું કોણ છે? તારા માતા પિતાનું નામ શું છે? તું ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે? કારણ કે આ બાળક કંઈક ચમત્કારિક હોય તેવું લાગે છે. અરે હા બાળક, તું કોણ છે? તું ક્યાંથી આવે છે? તારા માતા પિતાનું નામ શું છે બાળક?
એ દુવારી કાઢી આવું છું ને પોકરણ ગઢમાં જાઉં છું.
એ માતા મારા મીનળ ને પિતા અજમલ રાય છે. એ વીરા વીરમદેવ છે ને રામદેવ મારું નામ છે. એ જોવન ગાતે આવું છું ને પોકરણ ગઢમાં જાઉં છું.
અરે હા મારા નાથ, તમે નાના હતા ને તમને ન ઓળખા મારા નાથ, મેં તમને હુકારો દીધો, તુકારો દીધો મારા નાથ, તો મને માફ કરો મારા નાથ, મને માફ.